જો મિત્રો, આ વિડીયો તમે પૂરો જુઓ અને પહેલા તો આ વિડીયોને લાઈક કરી નાખજો, કારણ કે દશામાનો મિત્રો એવો ચમત્કાર થયો છે. આ વિડીયો જોઈને તમને ઘણું બધું જાણવા મળશે. અને જો તમે દશામાના વ્રત કરો છો તો જરૂરથી આ વિડીયો જોજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર પણ કરી દેજો, એટલે તમને પણ જાણવા મળે કે ખરેખર દશામાના પરચા આવા હોય છે અને દશામાનો ચમત્કાર આવો હોય છે. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં અને તમે જ્યાં પણ જોતા હશો તમને ખબર હશે કે દશામાના ચમત્કારના વિડીયો આવતા હોય છે. અને મિત્રો, હવે દશામાના વ્રત શરૂ થઈ રહ્યા છે, તો મિત્રો આ સોશિયલ મીડિયામાં વિડીયો આવ્યો છે અને ઘણા બધા લોકો દશામાના વ્રત કરતા હોય છે. પણ મિત્રો, જો તમે દશામાના વ્રત કરતા હોય એ પહેલા તમે આ વિડીયો જોઈ લેજો. આ વિડીયો તમે જોશો તો તમને ઘણું બધું શીખવા મળશે અને તમને જાણવા પણ મળશે કે દશામાનો ચમત્કાર, દશામા એટલે શું. મિત્રો, તમને ખબર હશે કે દશામાના વ્રત એટલે મિત્રો જેવા તેવા વ્રત નથી હોતા. મિત્રો, સાક્ષાત દશામાં દર્શન આપે છે અને ઘણા બધા લોકોના દુઃખ પણ દૂર કરે છે. મિત્રો, દશામાના વ્રત ઘણી બધી બહેનો અને ઘણી બધી સ્ત્રીઓ દશામાના વ્રત કરતી હોય છે અને અમુક અમુક તો મિત્રો છોકરાઓ પણ દશામાના વ્રત કરતા હોય છે. કેમ મિત્રો દશામાના વ્રત આટલા બધા લોકો કરે છે? અને મિત્રો, અત્યારે હાલ દશામાનો ચમત્કાર ક્યાંક ને ક્યાંક તમને આવા વિડીયો જોવા મળતા હોય છે અને ખરેખર મિત્રો દશામાનો ચમત્કાર થતો હોય છે, કારણ કે મિત્રો દશામાના પરચા ઘણા બધા છે. તમે જ્યાં પણ મંદિરે જોતા હશો, કોઈ પણ લોકો તેમના વ્રત કરતા હશે ત્યાં પણ જોતા હશો, દશામાના અનેકો પરચા તમને જોવા મળતા હશે. ત્યારે મિત્રો આ સોશિયલ મીડિયામાં વિડીયો આવ્યો છે, તમે આ વિડીયો જુઓ પહેલા.